પાંત્રીસ વર્ષ સુધી મા ભૂમિની રક્ષા બાદ નિવૃત્તિ થયેલા બનાસકાંઠાના સુમેધ મેજરનું પરિવારજનો અને ગામ લોકો દ્વારા ભવ્ય સામૈયું કરવામાં આવ્યું અને નિવૃત્તિ બાદ તેઓનું જીવન સુખમય અને શાંતિમય રીતે પસાર થાય તેવી સૌ કોઈ શુભકામનાઓ પાઠવી. વાવ તાલુકાના માણકા ગામના શિવુભા રાઠોડ જે કે વર્ષ ઓગણીસો છ્યાસીમાં બીએસએફના જોડાયા હતા, જેઓમાં તેમની બટાલિયન ત્રેસઠ ઇન્ડો પાક બોર્ડર નડાબેટ અને છેલ્લા હેડક્વાર્ટર ગાંધીનગરમાં ફરજ બજાવી. સતત પાંત્રીસ વર્ષ દેશ સેવા બાદ સુબેદારે મેજર એકત્રીસ માર્ચના રોજ વય નિવૃત્તિ થયા. જોકે સુબેદાર મેજર શિવુભા રાઠોડની માતૃભૂમિ માણકા છે, પરંતુ વર્ષોથી તેઓ ડીસા તાલુકાના ભોયણ સ્થાયી છે, જ્યાં તેઓને વાતે ગાતે અને ડીજે સંગીતની સુરાવલીઓ વચ્ચે સામૈયું કરવામાં આવ્યું. પરિવારજનો અને ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને સુબેદાર મેજરનું ફૂલહાર પહેરાવી તેમજ તલવાર અર્પણ કરી ભવ્ય સ્વાગત અને સામૈયું કર્યું. ગામમાં બસ સ્ટેન્ડથી તેમના નિવાસસ્થાન સુધી શોભાયાત્રા રૂપી વરઘોડો નીકાળવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા અને સૌ કોઈ દેશવાસ્તે નિવૃત્ત થયેલા સુબેદાર મેજરનું નિવૃત્ત પછી જીવન સુખમય બની રહે તેવી શુભકામનાઓ પાઠવી.